નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સૈયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તેમના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તેમના ચેનલ પર કરવામાં આવે છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રામ છે, બંને જગ્યાએ આવશે રીતે જોઈન થઈ જાય, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કાયમી ભરતી કરવાની રજૂઆત કરવામાં આવી છે. સાથે સાથે વિદ્યા સહાયકની ભરતી જેમ ભરતી કરો તેના વિશે પણ માહિતી પ્રાપ્ત થશે, આપણે આ વિડીયો ચર્ચા કરીશું. વિડીયો ગમે વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે શિક્ષણ વિભાગ પ્રાથમિક વિભાગમાં કાયમી વિદ્યા સહાયકની ભરતી બાબત વિચાર્યું છે કે હવે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ વિશે પણ જરૂરથી વિચારે. રાજ્યમાં માધ્યમિક વિભાગમાં ધોરણ 9-10ના અંદાજે 5000 અને ઉચ્ચતર માધ્યમિક અંદાજે 5000, કુલ મળી 10,000 જેટલી ખાલી જગ્યાઓ છે. જેથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પણ શિક્ષણ સહાયક કાયમી શિક્ષક ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવે તે માટે ઉમેદવાર શિક્ષણ વિભાગ પાસે વખતો વખત રજૂઆત કરી રહ્યા છે. આમ જે રીતે પ્રાથમિક વિભાગ માટે કાર્યવાહી સત્વરે હાથ શરૂ માટે જણાવવામાં આવ્યું છે, તે રીતે માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિકમાં વિભાગમાં શિક્ષક અને સહાયક ભરતી માટે પણ વહીવટી પ્રક્રિયા હાથ ધરવા માટે શિક્ષણ વિભાગ દ્વારા સૂચના સત્વરે આપવામાં આવી તેવી ટાટ પાસ ઉમેદવાર માંગ કરી રહ્યા છે. એક સાઈડ મિત્રો, ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા સેક્શન અધિકારી દ્વારા 22 નવેમ્બર પ્રાથમિક શિક્ષણ ખાલી જગ્યા દ્વારા બાબત રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ નિયામક ઉદ્દેશીને લખવા આવેલો પત્ર વાયરલ થયો હતો. તો મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા કે શિક્ષણ વિભાગ દ્વારા જે પ્રાથમિક વિભાગમાં કાયમી વિદ્યા સહાયકની ભરતી બાબત વિચાર કરવામાં આવી છે. તો આ હતા મિત્રો આજના મહત્વના સમાચાર. Thank you very much.